ત્યાં જ વામન સ્વરૂપ ભગવાન બોલ્યા કે હે રાજન, જો હું જે માગું તે તમે મને આપશો? પાછળથી ફરી તો નહીં જાવ ને? વચન આપો. ત્યારે દાનવરાજ બલિરાજાએ કહ્યું કે હું તમને વચન આપું છું કે આ આવા મહાન સોમા યજ્ઞ કાર્યની મધ્ય પધારેલા બટુક બ્રાહ્મણ દેવને હું આપ પ્રભુ જે માગશો તે ભિક્ષા સ્વરૂપે આપવાનું વચન આપું છું. આમ કહી બ્રાહ્મણના હાથમાં રહેલી જારીમાંથી હાથમાં અંજલિ ભરવા જાય છે, ત્યાં તો દાનવ ગુરુ શુક્રાચાર્યને ખબર પડી જાય છે કે આ તો દેવોનું કંઈક કપટ છે, આ કોઈ બ્રાહ્મણ નથી, પરંતુ આ તો લાગે છે ભગવાન વિષ્ણુ પોતે જ છે. પણ હવે શું? બલિરાજા તો વચન આપી ચૂક્યા છે, પણ જો તે અંજલિમાં પાણી લઈને વચને બંધાશે તો મારી બધી જ મહેનત પર પાણી ફરી જશે. આમ વિચારી શુક્રાચાર્ય પાણીની જારીની નળીમાં જઈને સંતાઈ ગયા, જેથી કરીને પાણી હાથમાં પડે જ નહીં.